કોરવળમાં કંઈક અત્યારે કંઈક વાતાવરણ છે. તો મિત્રો, Dharampurમાં અમે છે અને અત્યારે અમે કોરવળ જવા માટે નીકળી આવ્યા છે અને આ છે આપણું ફૂલવાડી ફાટક અને ત્યાંથી અમે હવે આગળ નીકળી ચૂક્યા છે. તમે જોઈ શકો ગાડીમાં. અને આજે તો વરસાદ પણ સારો છે અને કંઈક સારો નજારો જોવા મળશે એવું લાગતું છે. અને તમે જોઈ શકો આ ધામણી છે, આ ધામણીની નદી અને બે નદીઓ ભેગી થતી છે. અને હવે ઘાટ સેક્શન ચાલુ અને જુઓ કંઈક નજારો. આજે તો વાદળો નીચે આવી ગયા એવું જ લાગતું છે. આ તમે જોઈ શકો, બહુ જ સુંદર વાતાવરણ લાગતું છે આજે તો કોરવળમાં. તો મિત્રો, તમે જોઈ શકો આજે તો હું કેમ તમને હવે એટલું મસ્ત વાતાવરણ છે, બહુ જ મજા આવે એવું છે. આ અમે કોરવળ પહોંચી ગયા. કંઈક અત્યારે કંઈક વાતાવરણ છે. વાદળો જુઓ તમે એક વખત જોવા જુઓ. અને હવે આજે તમે જોઈ શકો આજે મુખ્ય જે આપણે મેન હિલ સ્ટેશન છે ને મોટી કોરવળનું, તે તમે જોઈ શકો. આજ તો ભાઈ વાદળો તો બહુ જ મજા આવી ગઈ ભાઈ. તમે બી એક વખત જજો કોરવળ અને વિલ્સન હિલ કરતાં તો મજા આવશે તમને, કેમકે આ જગ્યા શાંત છે. પણ હા, જઈને કચરો ના કરતા, બીજું કંઈ નહીં. કેમકે મેં ત્યાં જોયો છે કચરો અને તમે બી જશો ને તો જોશો કચરો. કેમ એ આપણી ફરજ છે, આપણે કચરો આવા કુદરતી વાતાવરણમાં આવેલા હોય અને આપણે નહીં કરવો જોઈએ, એ આપણી ફરજ હોય છે. અને તમે લાસ્ટમાં બતાવો કે ડુંગર ઉપરથી કેવો રળિયામણો લાગતો હોય છે. મારા પર ડ્રોનના વીડિયો છે તે તમને લાસ્ટમાં બતાવો, કેમ કે તમારે આ રોટેટ કરવું પડશે મોબાઈલ, તો તે બળ તમે જુઓ. તમે હવે રોટેટ કરી શકો મોબાઈલ, મતલબમાં તમે આડો મોબાઈલ કરશો અને આ જુઓ તમે કંઈક આવો ડુંગર દેખાતો છે અને મસ્ત ડુંગર છે. તમે એક વખત જરૂર વિઝિટ કરજો, મજા આવશે તમને. અને આ કુદરતી વાતાવરણ પર જવાનો કંઈક એમ આનંદ ને ફ્રેશનેસ જ અલગ જ ફીલ થતી હોય છે. તો તમે એક વખત જરૂર વિઝિટ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.